ચૂંટણીના પરિણામોને લઈને ભાજપ આઘાતમાં. લોકસભા ચૂંટણીની અંદર એકલા હાથે બહુમતી ન મળતા ભાજપની અંદર આંતરિક સન્નાટો જોવા મળ્યો છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશની અંદર નબળા પરિણામો આવ્યા છે. સાથે એક પછી એક પક્ષો કોંગ્રેસનો સાથ છોડતા જાય છે. તો સાથે સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીએ પણ કોંગ્રેસનો સાથ છોડ્યો છે. ભાજપના નેતાની ઉપર થયો છે હુમલો. જીત બાદ ગેનીબેને ભાજપ પર કર્યા છે આકરા પ્રહારો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો એનડીએ સરકાર બનાવશે, તસવીર વાયરલ થઈ છે. એનડીએની બેઠક પૂરી થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી સંસદ દળના નેતા તરીકે ચૂંટાયા છે. આ દરમિયાન તમામ નેતાઓએ એકસાથે ગ્રુપમાં ફોટો પડાવ્યો છે. P M Modi, J P Nadda, Rajnath Singh, Amit Shah, Chandrababu Naidu, Nitish Kumar એમ મળીને કુલ એકવીસ નેતાઓ બેઠકમાં હાજર રહ્યા હતા. નવી સરકાર અંગેનું સસ્પેન્સ હવે પૂરું થયું છે. એનડીએની બેઠકમાં નરેન્દ્ર મોદીની ગઠબંધનમાં નેતા તરીકે પસંદગી કરવામાં આવી છે. આ બેઠકમાં નરેન્દ્ર મોદીએ પીએમ બનવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો છે. તો આ તરફ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એનડીએના નેતાઓને બોલાવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિએ સાત જૂને સાંજે પાંચ વાગે બેઠક માટેનો સમય આપ્યો છે, જેનો અર્થ એવો થાય છે કે રાષ્ટ્રપતિએ એનડીએને સરકાર રચવા માટેનું આમંત્રણ આપ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો Breaking News આવ્યા છે. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો સાથ છોડ્યો છે. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થતાની સાથે જ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો સાથ છોડવાની જાહેરાત કરી દીધી છે. આમ આદમીના વરિષ્ઠ નેતા ગોપાલ રાયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે બેઠક બાદ આજે જાહેરાત કરી હતી. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ સાથેનું ગઠબંધન માત્ર લોકસભા ચૂંટણી માટેનું જ હતું. વિધાનસભા ચૂંટણી આમ આદમી પાર્ટી એકલા જ લડશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સરકાર બનાવવા પર કોંગ્રેસનું મોટું નિવેદન. દેશમાં સરકાર બનાવવા અંગે રાહુલ ગાંધીએ કહ્યું છે કે આવતીકાલે ઇન્ડિયન ગઠબંધનની બેઠક થશે. અમે બેઠકમાં અમારા સહયોગીઓ સાથે ચર્ચા કરીશું, ત્યારબાદ અમે તમારી સાથે આગળ વાત કરીશું. સાથે તેઓ નવા પક્ષો સાથે વાત કરશે અને મહાગઠબંધનનો સામેલ થવા જઈ રહ્યા છે.
અમે અહીં બધી વ્યૂહરચના જણાવીશું નહીં, નહીતર મોદીજી સાવધાન થઈ જશે. આમ આવતીકાલે ઇન્ડિયન ગઠબંધન કંઈક મોટું કરી શકે. ઉપરાંત મિત્રો, કોંગ્રેસ ઇન્ડિયન ગઠબંધનની બસો ચોવીસ સીટો જીતી ગઈ છે. તો હવે મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ મોટા વાયદાઓ કર્યા છે, જેમાં અમારી સીટો આવશે ત્યાં મિત્રો અમે ખેડૂતોના દેવા માફ કરશું. મિત્રો, સાથે આગામી સમયમાં આપને જોવાનું રહેશે કે જ્યાં મિત્રો કોંગ્રેસની પાર્ટી છે ત્યાં શું મિત્રો ખરેખર ખેડૂતોના દેવા માફ થશે કે નહીં. મિત્રો, આગામી સમયમાં જ ખબર પડી જશે કે કોંગ્રેસના વાયદા સાચા સાબિત થાય છે કે ખોટા સાબિત થાય છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે? કાળઝાળ ગરમીથી રાહતની રાહ જોઈ રહેલા લોકો માટે સારા સમાચાર છે. હવે હવામાન વિભાગે જણાવ્યા અનુસાર કેરળ બાદ ચોમાસું તમિલનાડુ અને કર્ણાટકમાં પહોંચી ગયું છે. દસ જૂન સુધીમાં મહારાષ્ટ્ર અને ગુજરાત, પંદર જૂન સુધીમાં મધ્યપ્રદેશ અને સત્યાવીસ જૂન સુધીમાં દિલ્હી પહોંચી જાય તેવી શક્યતા છે. આવી સ્થિતિમાં ગરમીમાંથી પરેશાન લોકોને ટૂંક સમયમાંથી ગરમીમાંથી રાહત મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાંચ જુલાઈથી મળશે આઠ હજાર પાંચસો રૂપિયા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં પૈસા આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીમાં તેમની જાહેરાત કરવામાં આવી હતી કે અમારી સરકાર જ્યાં બનશે ત્યાં પહેલાં ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાઓના ખાતામાં પાંચ જુલાઈએ આઠ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. હવે દર મહિને ખેડૂત ખેડૂત મહિલાઓને પણ હવે પૈસા આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ કેવાયસી દ્વારા ગ્રાહકોને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ આપવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે દેશના ગરીબો માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેમના દ્વારા તેમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કહી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેવા તમામ લોકોને હવે મફત રાશન આપવામાં આવશે નહીં. જેથી જે પણ મિત્રોને પોતાના રાશનને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી રહ્યું હોય તો તે વહેલી તકે છે તે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? લાભાર્થી ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાણાં ટૂંક સમયમાં જાહેર થવા જઈ રહ્યા છે. મિત્રો, અહેવાલ અનુસાર હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો ખેડૂતોને ટૂંક સમયમાં જ મળવા જઈ રહ્યો છે. મિત્રો, પરંતુ હવે નવા વડાપ્રધાન બનવાની સાથે જ ખેડૂતોને આવતા મહિનામાં ખેડૂતોના ખાતામાં છે તે બે હજારના સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરી દેવામાં આવી જશે. મિત્રો, મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રમાં છે તે એક રેલી સંબોધી હતી અને તેમણે નવ કરોડથી વધુ ખેડૂતોને એકવીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુ પીએમ કિસાન યોજનાના લાભાર્થી જે સોળમો હપ્તો છે તે જાહેર કર્યો હતો.
મિત્રો, પંદર વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર.
પંદર વર્ષથી જૂના વાહનો અંગે મોટું નિવેદન, પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ. નીતિન ગડકરીએ કહ્યું છે કે આપને કોઈને કોઈ પાસે સાંભળ્યું હશે કે પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ કહ્યું હતું કે આ વાત સાચી નથી, પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી અને એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂક્યા છે. મિત્રો, વિદ્યાર્થીઓને પંચોતેર હજાર રૂપિયાની સહાય. આ સમાચાર એવા વાલીઓ માટે છે કે જેમની દીકરી આ વર્ષથી ધોરણ નવમાં પ્રવેશ મેળવવા જઈ રહી છે. જે વિદ્યાર્થીનીઓ ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ કરી રહી છે તેઓને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવાની રહેશે. જે વિદ્યાર્થીનીઓ ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ મેળવે છે તો તેમને વધારાના પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. એટલે કે ધોરણ નવથી બારના અભ્યાસક્રમ સુધી પંચોતેર હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપનો લાભ મેળવવા પાત્ર રહેશે. જે માટે હાલમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ હતી. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ તમારી પાસે આધાર કાર્ડમાં ફેરફાર કરવા જઈ રહ્યા છો તો તમારા માટે સમાચાર છે. તમને હવે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની ગેરંટી વગર લોન મળી શકે છે. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી સરકારે આ યોજનાને છે તે લંબાવવામાં આવી હતી. બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિના સુધી આ યોજના શરૂ રહેશે. અગાઉ તેમની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટીલ વેન્ડર્સ લોન આપવામાં આવે છે. નાના મંત્રાલયે ટ્વિટર પર માહિતી આપતા કહ્યું હતું કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણાની રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તે તેવા દરેક વ્યક્તિને છે તે આ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે.
મિત્રો,
આગળ જો વાત કરીએ તો કોંગ્રેસના સુપડા સાફ થયા છે, મોદીએ કહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણીમાં એનડીએની જીતની ઉજવણી કરી અને તેમણે કહ્યું હતું કે કાર્યકર્તાઓના સંબોધન કરતા તેમણે કહ્યું કે આ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની જીત છે, વિકસિત ભારતના સંકલ્પની જીત છે, સૌનો સાથ સૌનો વિકાસની જીત છે. સાથે જ કહ્યું કે ઓગણીસો બાસઠ બાદ પહેલી વખત સતત ત્રીજી વખત કોઈ પાર્ટી જીતી. ઘણા રાજ્યોમાં કોંગ્રેસના સુપડા સાફ થયા છે.
મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ફરી થયો છે ઘટાડો. છેલ્લા કેટલાક દિવસોથી વાયદા બજાર બજારમાં ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે અને આ વલણમાં આજે પણ ચાલુ છે. શુક્રવારે એટલે કે મહિનાના છેલ્લા દિવસે ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો. આ પછી તે ત્રાણું હજાર રૂપિયા પ્રતિ કિલોની આસપાસ પહોંચી ગયા છે. સોનાના ભાવ આજે થોડો ઘટાડો જોવા મળ્યો છે, બોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની ભાવ પહોંચ્યો છે.
ભાજપના નેતા ઉપર
મહિલાએ કર્યો છે હુમલો. ચંદીગઢ એરપોર્ટ પર કંગના રણાવત સાથે ગેરવર્તન કરનાર સીઆઈએસએફ મહિલા કોન્સ્ટેબલનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં મહિલા કોન્સ્ટેબલે કહ્યું કે કંગનાએ ખેડૂત આંદોલન દરમિયાન કહ્યું હતું કે મહિલાઓ ત્યાં ત્યાં સો રૂપિયા લઈને બેસે છે. જ્યારે તેમને આ નિવેદન આપતા કહ્યું કે ત્યાં મારી માતા પણ બેઠી હતી. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ આ મહિલા કર્મચારીને કસ્ટડીમાં લેવા જશે. ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. સોશિયલ મીડિયા પર એક દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવ્યો છે કે આ યોજના હેઠળ સરકારી ટ્રેક્ટરની ખરીદી આપવા માટે સબસિડી મળશે. પરિણામે આ સમાચાર વાંચનાર ખેડૂતો તેમના પર વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે? પણ શું સરકાર ખરેખર આવી યોજના લઈ આવ્યું છે? સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ પણ શરૂઆત નથી કરી. આ દાવો છે તે ખોટો સાબિત થઈ ગયો છે.
ગુજરાત.
ગુજરાતના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગુજરાતનો આ માવઠાના મારથી ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે ઉત્તર ગુજરાત, મધ્યમ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ત્યારે ગુજરાત સરકારે ખેતી પાકને થયેલા નુકસાનનું સર્વે કરવા સૂચના આપી હતી. હજુ પણ ત્રણ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, નવસારી, ડાંગ, પંચમહાલ, વડોદરા, સુરેન્દ્રનગર, ભાવનગર, સાવરકુંડલા, અરવલ્લી સહિતના પંથકોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમના કારણે ચીકુ, કેરી, તલ, બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકોને નુકસાન થશે. મોટાભાગના ખેતરોમાં તૈયાર પાકને થતા નુકસાન અંગે ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયેલા છે. જોકે સરકાર દ્વારા કૃષિ પ્રધાન રાઘવજી પટેલે કહ્યું હતું કે ખેતીવાડીના નુકસાન થયું છે તેનું સર્વે કરવાનું.
મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર.
કામગીરી શરૂ છે. સમાચારની અંદર વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોના મોટા પ્રમાણમાં આવક થતી હોય છે. માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, બટાકા સહિત પાકોની આવક થતી હોય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળ્યા છે. ખેડૂતોએ વહેલી સવારથી જ પાકને લઈને યાર્ડમાં પહોંચતા હોય છે. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક ચાર હજાર ક્વિન્ટલ કરતાં વધારે થઈ છે. યાર્ડમાં ઝીણી મગફળીની આવક બે હજાર અને જાડી મગફળીની આવક પચીસો ક્વિન્ટલ આવક નોંધાઈ છે. ઝીણી મગફળીના ખેડૂતોના ભાવ સારા મળ્યા છે.
મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આજે ભારે રેડ એલર્ટ.
મિત્રો,
રાજ્યભરમાં ગરમીનો પોકાર યથાવત છે, તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી ચાર દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીના પાર જવાની આગાહી કરવામાં આવી છે. લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, સાબરકાંઠા, બનાસકાંઠા, વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આણંદ, સુરત, સુરેન્દ્રનગર, ગાંધીનગર, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં કાળઝાળ ગરમી પણ પડશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે કૃષિ મંત્રીની જાહેરાત, માવઠાના મારથી નુકસાનના સર્વે કર્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે મિત્રો, ખેડૂતોને સહાય ચૂકવવા અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીના પગલે મુખ્યમંત્રીએ તાત્કાલિક અધિકારીઓની મિટિંગ બોલાવી હતી અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગેના સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે માવઠાને લઈને ખેડૂતોને સહાય ચૂકવવા અંગે નિવેદન આપવામાં આવ્યું અને જણાવ્યું હતું કે સમગ્ર પરિસ્થિતિના અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ ફરીથી તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલે કે મિત્રો, ખેડૂતોને પાક નુકસાનની સહાય પણ મળી શકે છે તેવી માહિતી મળી રહેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર સાતસો ત્રેપન કરોડ રૂપિયાની બેંકની લોન બાકી છે.
મિત્રો.
મિત્રો, દસ વર્ષમાં લોનમાં અડતાલીસ હજારથી પણ વધારે કરોડ રૂપિયા બાકી, જેમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી છે તે ટોપ થ્રીમાં આવે છે. ગુજરાત સહિત દેશના ખેડૂતોના માથે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકીના દેવા છે. મિત્રો, અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે. રાજ્ય સરકાર કરે છે આ દેવા માફ. મિત્રો, તો આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ અને રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવાની સુધી જવું પડે છે. મિત્રો, એટલે કે હવે દર વર્ષે ખેડૂતોને દેવા માફીની માંગણી ઉઠાવવામાં આવી છે. મિત્રો, શું તમારું શું માનવું છે કે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કે નહીં? મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બાળકો માટે આધાર કાર્ડમાં નિર્ણય. એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આધારે કેન્દ્રમાં ઇન્ચાર્જ નિઃશુલ્ક કહેવામાં આવે છે. બાળકો પુખ્ત વયના થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમરે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે છે તે બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરવામાં આવે છે. મિત્રો, લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરવું ફરજિયાત રહેશે.
મિત્રો.
અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી. હવામાન વિભાગ અને આંબાલાલ પટેલની આગાહીના માહોલ વચ્ચે આજે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. કાળઝાળ ગરમીના કારણે લોકોને ગરમીમાંથી થોડીક રાહત મળી છે. જોકે ગઈકાલે પણ વરસાદ વરસ્યો હતો ગુજરાતના અમુક અમુક.